જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશે. અને ભાઈ, હું કે હમણાં ગરમી તમારે બધીને હું કે ગામડે બધાને અહીંયા ગરમી જારો હારી પડે, તડકા બહુ પડે છે, તો ખાસ કરી અને બાળકોને ને વૃદ્ધોને બપોર વસારે ન નીકળવું જોઈએ. એટલે પોતપોતાના બાળકોનું પણ ધ્યાન રાખો અને આપણા પશુ પંખીઓ માટે ખાસ કરી બે હાથ જોડી અને વિનંતી છે કે જ્યાં તમને સારું લાગે ત્યાં તમે પાણીનું કુંડિયું બાંધી અને એમાં અવશ્ય દિવસમાં એકાદી બે વખત પાણી નાખજો ભાઈ. તો પાણી ગરમ ન થઈ ગયું હોય તો થોડુંક ઠંડુ હોય તો પશુ પંખીને પીવામાં સારું રહે. આપણે ખાલી મહિનો દિવસ એની હેલ્પ કરવાની છે અને મહિનો દિવસ જ આપણે એની મદદ કરવાની છે. કેમ કે ભાઈ, આપણે થોડું ઘણું તો આપણે આપણી ઉપર જવાબદારી આવે કે પશુ પંખીઓ માટે થોડુંક આપણા ઝાડવું હોય, આપણી અગાસી હોય તો એની ઉપર ક્યાંક ને ક્યાંક થોડીક હેલ્પ કરો અને પશુ પંખીને ખરેખર બસાવવાની ખાસ જરૂરિયાત છે. કેમ કે આપણે ઘરે જે કિકરાટ કરતા ચકલાઓ આવતા, એ અત્યારે ચકલાઓ ખરેખર ખૂબ ઓછી સંખ્યામાં દેખાય છે. તો હવે તો થોડોક ઉછેર પણ થાય અને એની થોડુંક પ્રગતિ થાય અને જેટલા પક્ષીઓ જાજા હશે એટલી જ આપણે ફાયદો છે, ખેડૂતોને તો ખાસ ફાયદો છે. તો આપણા ખેતરોની અંદર જ્યારે જે ઓલા કાબરા કરીને કાબેરું આવતી એ પણ અત્યારે નથી દેખાતી બહુ, નહીં તો ઘેરા ને ઘેરા એ આપણા ખેતરની અંદર પાકની અંદર કોઈ ઈયળ આવી હોય કે ઘણી બધી જીવાત આવી હોય તો આપણા ખેતરની અંદર અઢળક સંખ્યામાં આવતા. તો પહેલાં તો ભાઈ આપણે આ પક્ષીઓને બસાવવાની ખાસ જરૂરિયાત છે. તો ઘણી બધી જગ્યાએ તો મોરલા પણ લુપ્ત થઈ ગયા, ઘણા બધા શિકાર પણ કરી લેતા હોય, પશુ પંખીઓના શિકાર પણ થતા હોય, તો એનું પણ ખાસ ધ્યાન રાખવું. આપણે વાડી વિસ્તારમાં ક્યાંય મજૂરો પડ્યા હોય બહારના તો એ શિકાર નથી કરતા ને એ પણ ખ્યાલ રાખવો. અને શિકાર કરે તો એને ખરેખર જંગલ ખાતાવાળાને જાણ કરવાની, કેમ કે આપણા ઘણા બધા એવા પશુઓ પંખીઓ છે ઘણા બધા. મને તો આજે હું ઘણા બધા આમાં નોટ કરતો, ઘણા પક્ષીઓ એવા છે કે અત્યારે લુપ્ત થવાની આરે છે. તો ખાસ આપણા જિલ્લામાં, આપણા ગુજરાતમાં પંખીઓને જેટલા બને એટલા બસાવો ભાઈ. કેમ કે જોતા જ આવી છે આપણે, નહીં તો વાડીએ આવતા તો વાડીએ કાબેરું લેલાળા એ તો હજી ક્યાંક ક્યાંક કાબેર ઓલી પીળી સાચવાળી કાબર આવતી ની બહુ અસંખ્ય હતી, દુનિયાભરની હતી, એને બદલે ક્યાંક ક્યાંક તમને જોવા મળે છે.
નહીં તો એ જોવા નથી મળતી મોટી કાબર. તો કાગડા પણ લુપ્ત થઈ ગયા છે. તો પંખીઓને બસાવવાની ખરેખર આપણે જરૂરિયાત છે. તો જેટલી બને એટલી આ ઉનાળામાં થોડીક સણ પણ એને ઠેકાણે રાખી દો, એટલે એને કંઈ તડકાનું નીકળવું ન પડે અને પાણી પીવાનું ભરી દો. એટલું માનવતાની દ્રષ્ટિ રાખી અને દયા અને ભાવ રાખી એટલું કામ ખાસ કરીને મિત્રો તમને ખાસ કહું અને મારા સબસ્ક્રાઈબરોને તો ખાસ કરીને કહું કે ભાઈ જેટલી બને એટલી મહેનત કરજો. આપણે પોતે કરતા હોય ને તો જ બીજાને કહી શકવું હોય, આપણે જ કંઈ ન કરતા હોય તો બીજાને આપણે ન કહી શકીએ. કેમ કે એ તો મૂકું પ્રાણી પક્ષી છે, તો એના માટે તમે એના માટે થોડુંક કરશો ને તો રામ પણ રાજી થાય, મુરલીધર મહારાજ પણ રાજી થાય અને એનો ફાયદો તમને ક્યાંક ને ક્યાંક મળી રહે. તો ખાસ કરીને બે હાથ જોડી અને વારંવાર વિનંતી કરીને કહું છું કે ભાઈ ઉનાળાની સિઝન ચાલે છે, જારો બહુ પડે છે, તડકા અનલોડ પડે છે, તો કંઈ નહીં તો ખાલી તમે વીસ પચીસ દિવસ ખાલી આ પાણીની સેવા આપો. અમુક જગ્યાએ જમ એને ખાવાનું નાખી દો તો એને ક્યાંય તડકાનું નીકળવું નહીં, પાણી અને શાંતિથી જીવ પણ બચશે. અને જે એક આપણો આપણો એક એ ભાગ જ છે, પક્ષી છે ને એક આપણો એક પરિવારનું સભ્ય જ હોય એવી રીતના છે. કેમ કે આપણા ખેતરની અંદર કોઈ પણ રોગ જીવાત આવે ત્યારે પણ ઘણી બધી આપણી ખેડૂતોની હેલ્પ કરે છે. તો બીજું તો હવે જાજુ હવે કંઈ કહેવું નથી. અને હમણાં ઘણા દિવસથી આ વિડીયો બનાવવાનો પણ આપણે વેત આવતો નથી, કેમ કે હમણાં કામ બહુ પૂરજોશમાં હાલે, બાજરો, મગ અને ખેતર રેવલ કરવાના, ધૂળ એવું બધું કામ હાલે, એના માટે ઘણા દિવસોથી આ વિડીયો નથી મૂકી શકતા. તો આજે આ વિડીયો આવ્યો છે તો બને એટલો શેર કરજો, બધા લોકો સુધી પૂગે અને થોડીક પણ પ્રેમ ભાવના જાગે. અને દસ જણામાંથી પાંચ જણા જો કુંડિયા મૂકશે ને તોય ઘણો બધો ફાયદો થાય. તો બીજું આપણે હવે કંઈ જાજુ કહેવું નથી. તો બધાને MAHENDRA AHIRના જય મુરલીધર, જય દ્વારકાધીશ. કરો શેર.